સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો તારીખ છે તેરમી ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર છે સોમવાર. આજના ઉપાયમાં પંચાંગ કહે છે આસો મહિનો, કૃષ્ણ પક્ષ છે, આદ્રા નક્ષત્ર છે, પરિધિ યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે સાત એકાવન થી નવ ને ઓગણીસ મિનિટ સુધી છે અને યમઘંટ સવારે દસ અને છેતાલીસ મિનિટથી બપોરે બાર અને તેર મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અગિયાર પચાસ થી બાર અને છત્રીસ મિનિટનો જે સમય છે તેમાં અભિજીત મુહૂર્ત છે. તેમાં કોઈ પણ જાતનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા તમે કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સવારે સ્નાન કરવા જ્યારે બેસો ત્યારે પાણીની ડોલની અંદર એક ચમચી હળદર નાખી દેવાની. હળદર નાખ્યા પછી તમારે હળદરવાળા પાણીથી જ નાહવાનું છે. પછી ચોખ્ખું પાણી લઈ શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકાય. જ્યારે સ્નાન થઈ જાય, તમારું નાહવાનું કામ પતી જાય, કપડાં પહેરી લો, પછી દૂધનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. આ તમારું બીજું કાર્ય છે. ત્રીજું કાર્ય એ છે, એક સફેદ કાગળ લેવાનો છે, એની અંદર એક અડધી ચમચી જેટલા ચોખા મૂકવાના, પડીકી વારવાની, ઉપરના પોકેટમાં ચોવીસ કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તમારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને પડીકીને મૂકી આવવાની. ત્યાર પછીનું કાર્ય છે મહાદેવજીના મંદિરે જવાનું, શિવલિંગ ઉપર દૂધ અને જલથી અભિષેક કરવાનો. ઓમ શ્રી ચંદ્ર મૌલેશ્વરાય નમઃ આ મંત્ર દ્વારા અભિષેક કરવાનો છે. સાયનકાળ થાય, સંધ્યાકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસાનો પાઠ અને એક કાકભૂષણજી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. અને રાત્રે સૂતા પહેલા પોતાના જ પલંગમાં પલાઠી વાળીને બેસી જવાનું અને પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જેનો જન્મદિવસ તેરમી ઓક્ટોબર અને સોમવારના દિવસે છે એવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક તિલક કરજો અને સાથે સાથે એક બીજું કામ એ કરવાનું છે કે કોઈ પણ કુંવારી કન્યાને સફેદ વસ્ત્રનું દાન કરવાનું છે. કોઈ પણ કુંવારી કન્યાને સફેદ વસ્ત્રનું દાન કરજો, તમારું આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી તેર ઓક્ટોબર અને સોમવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી લે, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી લે, પરંતુ સાયંકાળે કોઈ પણ મહાદેવજીના મંદિરે જઈ પતિ અને પત્ની બંને દર્શન કરે અને જરૂરિયાત પરિવાર જે હોય, જરૂરિયાતમંદ પરિવાર હોય, એમને વસ્ત્રનું દાન કરે. સોમવારના દિવસે વસ્ત્રનું દાનનું મહત્વ વધારે છે. તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે વસ્ત્રનું દાન કરશો, તમને આખું વર્ષ સારું પરિણામ આપશે. તો વાલા મિત્રો, આ તો મારો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, વોટ્સએપ પર પણ હોય છે અને ફેસબુક પર પણ હોય છે. મિત્રો, વિડીયો જોવાનો રહી જાય તો Dushyant pathak નામની મારી ચેનલ છે, દુષ્યંત પાઠકને સર્ચ કરજો, વિડીયો તમને ત્યાંથી મળી જવાનો છે. વિડીયો મળી જાય પછી ઉપાય કરજો. સતત અને નિરંતર નોનસ્ટોપ તમે જ્યારે આ ઉપાય કરતા જશો ને ત્યારે એક સમય એવો આવી જશે કે જેમાં તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને સંઘર્ષ જતો રહેશે. મારા વિડીયો તમને ગમતા હોય તો અવશ્ય શેર કરો. શેર કરવાનું કારણ માત્ર એટલું ને એટલું જ છે કે કોઈ આ વિડીયો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જાય. બસ એ જ મારું લક્ષ્ય છે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.